નમસ્કાર મિત્રો, તમે પણ બધામાં ખુશ હશો, હું પણ ખુશ છું. અને આજે આપણે પિસ્તાલીસ દિવસ ઉપર થઈ ગયા છે માંડવીના, અને એ મગફળીના આજે આપણે તમને વીડિયો બતાવવાના છે, તો બન્યા રહેજો મિત્રો. આ છે આપણી મગફળી, તમે જોઈ શકો છો આજે પિસ્તાલીસ દિવસની થઈ ગઈ છે. દવાનો પણ એક ડોઝ અપાઈ ગયો છે. અને તમે જુઓ ભાઈ, તમને બતાવીએ આપણે, ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. આમાં ફ્લાવરિંગ એટલે સૂયા બેઠવાનું કામકાજ ચાલુ છે, દેખાય બધીમાં સૂયાનું પ્લાન ચાલુ થઈ ગયો છે. અને માંડવીમાં કાંઈ ના ઘટે ભાઈ, બરોબર ને? જો એકદમ વીસ નંબર માંડવી છે ભાઈ. તો કેવું લાગ્યું મિત્રો, શું લાગ્યું કમેન્ટ કરજો, બરાબર? આવું છે ભાઈ. અત્યારે થોડુંક વરસાદનું વાતાવરણ તમે જોઈ શકો છો. જો વરસાદનું વાતાવરણ એ ફૂલ છે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, પણ આ વિડીયોમાં નહીં દેખાય, બરાબર? અને આ બાજુની સાઈડમાં આપણે પછી પાછો એક બીજો વીડિયો બનાવશું, તેમાં રીંગણીનો બનાવશું, કેમ કે રીંગણીને પણ ભાઈ આજે પિસ્તાલીસ દિવસ જેવું થવા આવી ગયું છે, તો રીંગણીનું બનાવશું એક વીડિયો. અને ખાસ કરીને તો અત્યારે આપણે એક મગફળી છે, તો મગફળીમાં તમે જોઈ શકો છો, બરાબર? કોને કોને આવડી મગફળી થઈ ગઈ છે તે એક કમેન્ટ કરજો અને લાઈક કરજો, કેમ કે ભાઈ આપણે અમુક અમુક જગ્યા ઉપર થોડા ખાલાઈ પડ્યા છે માંડવીમાં, બાકી તો બહુ સરસ છે, બરાબર? જો હે આ ખાલા છે ભાઈ, કેમ કે કોરવાણનું કરીએ, બરાબર, એટલે એમાં થોડી થોડી તો નુકસાની હોય જ છે. બિયારણનો ફોલ્ટ નથી, ફોલ્ટ આપણો છે, કેમ કે પાણી ત્યાં સરખું ન ઓલું થયું હોય અને બરોબર સરખા બિયા દટાણા પણ ના હોય, એટલે એની હિસાબે પણ થાય છે. તો ભાઈ લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.